રાઠોડ પરિવાર દ્વારા રાજકોટમાં સુરાપુરા ભાયા બાપાનું શ્રાદ્ધ તર્પણ અને પૂજન અર્ચન વિધિ કાર્યક્રમ યોજાયો. રાઠોડ પરિવાર દ્વારા ભાદરવા વદ 14ના સુરાપુરા બાપાનું સાનિધ્ય મેઘપર ગામે રાજકોટ, મોરબી, surat, મુંબઈ, પૂણા સહિતના શહેરમાં વસતા હાલાર ચોવીસીના રાઠોડ પરિવાર દ્વારા શ્રાદ્ધ તર્પણ અને પૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં વસતાના રાઠોડ કુટુંબ દ્વારા હજારો લોકોની ઉપસ્થિતિમાં સુરાપુરા ભાયા બાપાનું પૂજન અર્ચન તર્પણ એવં શ્રાદ્ધ વિધિનો ભક્તિસભર કાર્યક્રમનું આયોજન ભાદરવા વદ 14 મંગળવારના રોજ સાંજે 6 કલાકે રાજકોટ શહેરના કોઠારિયા મેન રોડ પર આવેલ રંગીલા હનુમાન મંદિરમાં આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભાયા બાપાનું જીવન ચરિત્ર, શૌર્ય તલવાર રાસ, ભાયા બાપાનો રાહડો સાથે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજની યુવા પેઢી પરિવારમાં એકબીજાના પરિચયથી ઓળખે. રાઠોડ પરિવારના આસ્થાસભર ભક્તિ કાર્યક્રમમાં સૌ સાથે મળી એકતારૂપી જ્યોત પ્રજ્વલિત કરી આપણને વારસામાં મળેલી અમૂલ્ય ધરોહર સમાન સંસ્કૃતિના વારસાને જાળવી રાખવા આપણા દેવી દેવતાઓના પૂજા અર્ચન અને શ્રાદ્ધ તર્પણ કરી વડીલો દ્વારા પરિવારજનોને આપવામાં આવેલા હતા. રાઠોડ પરિવારના સુરાપુરા ભાયા બાપાનું સાનિધ્ય મેઘપર ગામના આંગણે ગાયને ગોંદરે ઓટલે પૂજાય. ગામના પરગણાના દરેક માનવીના સુખ દુઃખના સાથી છે. સર્વે લોકો સુરાપુરા ભાઈ બાપાને આસ્થાસભર નમન કરે છે. સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા 44 વર્ષથી કથાનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, હરિભાઈ રાઠોડ, ધાર્મિક કાર્યને દીપાવવા હાલાર ચોવીસીના ગામના કમિટી મેમ્બર હિતેશભાઈ રાઠોડ ફાટસર, વિજયભાઈ રાઠોડ લાંબા, બિપિનભાઈ રાઠોડ, કમલેશભાઈ રાઠોડ, નિલેશભાઈ રાઠોડ ભેદસણ, જયંતિભાઈ રાઠોડ, પરસોત્તમભાઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, કરસનભાઈ રાઠોડ ફાટસર, કૈલાસભાઈ રાઠોડ રણજીત પર, મગનભાઈ રાઠોડ, અશોકભાઈ શામપર, મનસુખભાઈ રાઠોડ મેઘપર, રાજેશભાઈ રાઠોડ અંબાડા, કિરીટભાઈ રાઠોડ જોડિયા સહિતના સર્વે ગામના ભાઈઓ બહેનો જોડાઈ કાર્યક્રમને સફળ આયોજન કરવામાં આવ્યું.
જે કહી શકાય કે જૂની પેઢી અને નવી પેઢી વચ્ચે જે આપણા સંસ્કારો છે, આપણી પરંપરા છે, એનું સિંચન કરવાનું માત્ર ને માત્ર જો હવે કોઈ એક ઉપાય રહ્યો હોય તો એ આ શ્રાદ્ધ તર્પણ વિધિ છે, કે જેના દ્વારા અત્યારની પેઢી અને આવનાર પેઢીને આપણે એક કરવાના છે, સંસ્કાર સિંચવાના છે. સમય જતા પરિવર્તન આવે છે. પરિવર્તન કેમ આવે છે? તો સાયન્સમાં આવે છે, ટેકનિકમાં આવે છે, પરંતુ પરિવર્તન એટલે માતા પિતાને ત્યજવાનું નથી. પરિવર્તન એટલે માતા પિતાના નામમાં ફેરફાર કરાવવાનો નથી. એટલે જ આ જે એક શ્રાદ્ધ તર્પણ વિધિ છે કે આપણા માટે અને જે ચોવીસીમાં આપણા માટેનું ગૌરવ છે એવા ભાયા બાપાને કાયમી યાદ સ્વરૂપે જળવાઈ રહે એ માટેનો આ કાર્યક્રમ છે.
હિતેશ કુમાર રાઠોડનો રિપોર્ટ, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.